ભારત એક ખેતી પ્રધાન દેશ છે. દેશની એંસી ટકા જનતા ખેતી પર નિર્ભર કરે છે. દેશના મોટાભાગના ઉદ્યોગ ધંધા ખેતી પર નિર્ભર કરે છે. ખેડૂત દેશનો અન્નદાતા તેમજ પાલનકર્તા છે. ખેડૂત દેશનો સાચો નાગરિક છે. તે બીજાઓની ભલાઈ માટે પોતાનું સંપૂર્ણ જીવન ન્યોછાવર કરી દે છે. તે દેશનો ભાગ્ય વિધાતા છે. ખેડૂત જ દેશના જીવનનો આધાર છે. ભારતીય ખેડૂત ખૂબ જ પરિશ્રમી હોય છે. તે સવાર થતાં જ પોતાના પશુઓની દેખભાલ કરે છે. ખુદ નાસ્તો કરીને હળ ખંભા પર રાખીને બળદોને સાથે લઈને ખેતરોની તરફ ચાલી પડે છે. ખેતરમાં પહોંચીને તે પોતાના બધા દુઃખ ભૂલીને ખેતી કાર્યમાં મગ્ન થઈ જાય છે. ગરમી, ઠંડી, વરસાદ, આંધી, તોફાનમાં પણ તે પોતાનું કાર્ય નથી છોડતો. એનો દિવસ સૂર્યોદયથી પહેલાં પ્રારંભ થઈને સૂર્યાસ્ત પછી પણ ચાલુ રહે છે. હળ ચલાવવું, બીજ રોપવા, સિંચાઈ કરવી અને પાક કાપવો એ જ ખેડૂતના મુખ્ય કાર્ય છે. રહેન સહેનની દ્રષ્ટિથી જોઈએ તો ભારતીય ખેડૂત ખૂબ જ સામાન્ય જીવન જીવે છે. એનું ખાનપાન સામાન્ય છે. ઝૂંપડી એનું મકાન છે. હળ બળદ એની સંપત્તિ છે. તે છળકપટની નીતિથી મુક્ત હોય છે. અભિમાન તેમજ ભેદભાવ એનાથી કોસો દૂર રહે છે. ભારતનો ખેડૂત અનેક સમસ્યાઓમાં ફસાયેલો છે. એમાંથી બહાર નીકળ્યા વગર એનું જીવન વિકસિત નથી. એના દુઃખનું મુખ્ય કારણ એની અશિક્ષા છે. અશિક્ષાને કારણે તે વિકસિત ખેતી યંત્રોથી પરિચિત નથી. તે અંધવિશ્વાસ તેમજ રૂઢિવાદિતામાં ફસાયેલો છે. તે ઋણમાં ફસાતો ચાલ્યો જાય છે. મોટાભાગના ખેડૂત કોર્ટ કચેરીઓમાં ચક્કર લગાવતા રહે છે.
એનાથી એમને આર્થિક નુકસાન થાય છે. સાહુકાર પણ એનું શોષણ કરતા રહે છે. એની પાસે પાક્કા તેમજ સારા ઘર નથી. આ કારણે તે અને તેનો પરિવાર આખું જીવન દુઃખમાં વ્યતીત કરે છે. આપણી સરકાર ખેડૂતોને અનેક પ્રકારની સુવિધાઓ આપી રહી છે. એમના જીવન સ્તરને ઊંચું ઉઠાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સિંચાઈ માટે વિભિન્ન યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખેડૂત તેમજ એના પરિવારની શિક્ષા માટે ગામડાઓમાં પ્રૌઢ શિક્ષાની વિદ્યાલયો તેમજ બાળકો માટે સ્કૂલોનો વિસ્તાર થઈ રહ્યો છે. સરકાર ઓછા વ્યાજ પર બેંકોથી લોન અપાવી રહી છે. રેડિયો તેમજ ટેલિવિઝનના માધ્યમથી ખેડૂતોને ખેતી સંબંધિત યોજનાઓથી અવગત કરાવવામાં આવી રહ્યા છે. ગામડાનું વિદ્યુતીકરણ કરવામાં આવી રહ્યું છે. ખેડૂત દેશની તાકાત છે, તેથી તેમની ઉન્નતિમાં જ દેશની ઉન્નતિ છે. મહાત્મા ગાંધીએ પણ કહ્યું હતું કે ભારતનું હૃદય ગામડાઓમાં વસે છે. ગામડાઓની ઉન્નતિથી જ ભારતની ઉન્નતિ થઈ શકે છે.